સુરત ના સિંગણપુર ડબોલી પોલીસ મથક વિસ્તાર ના ગુરુકુલ મંદિર પાસે સાંજના સમય એક માસુમ નવજાત બાળા રડતી હાલતમાં માં મળતા પોલીસે બાળા કબજો લે માતા પિતાને ને શોધી પરત કરી હતી સુરતના ડબોલી પોલીસ મથક વિસ્તારમાં આવેલા ગુરુકુળ મંદિર ખાતે ગત દસમી ઓગસ્ટના રોજ સાંજે ચારેક વાગ્યાના એક દસ મહિનાની બાળકી રડતી પોલીસે બાળાનો કબજો લઈ તેની સાહ સંભાળ રાખી બાળાની સ્મીમેલ હોસ્પિટલ ખાતે મેડિકલ કરાવ્યા બાદ કતાર ગામમાં શિશુગૃહ ખાતે ખસેડી હતી અને ત્યારબાદ બાળાના માતા પિતાની શોધખોળ કરતા મૂળ બિહારના આરા જિલ્લાના રવિ વિશ્વના સાની તથા તેની પત્ની અનુસાદેવી હોવાનું સામે આવતા તેઓની શોધખોળ કરી પૂછપરછ કરતા તેઓએ કબૂલાત કરી હતી કે બિહારથી તેઓની બહેન સુરત ખાતે રહેતી હોય જેના ઘરે પ્રસંગમાં આવ્યા હતા અને અન્ય સગા સંબંધી સાથે નાની વેડ ખાતે ગુરુકુળ મંદિરે ફરવા ગયા હતા જ્યાં બાળકીની માતાને બાળકી તેના અન્ય સગા સંબંધીઓ સાથે બીજી રિક્ષામાં હોવાની ગેરસમજ થતા તેઓ બાળાને ગુરુકુળ ખાતે ભૂલી ગયા હતા જેથી શિશુગૃહમાંથી બાળકીનો કબજો માતાને સિંહ સલામત સોંપતા તેઓએ પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો